દેશને ગ્રીન અને રિન્યુએબલ એનર્જી તરફ આગળ વધારવાના ભાગરૂપે rajkot જિલ્લા પંચાયતની પહેલ હેઠળ જિલ્લાની તમામ ગ્રામ પંચાયતમાં સોલાર રૂફટોપ લગાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયતની નાણાં પંચની ગ્રાન્ટમાંથી 106, તાલુકાની નાણાં પંચની ગ્રાન્ટમાંથી 125, જિલ્લા અને તાલુકાના નાણાં પંચના વ્યાજની રકમમાંથી 329, સ્વભંડોળની ગ્રાન્ટમાંથી 5, ડીએમએફની ગ્રાન્ટમાંથી 30નું આયોજન કરવામાં આવ્યું છે.
આપણે રાજકોટના લગભગ 594 જેવા ગ્રામ પંચાયતમાં અમે જોઈએ છે કે દર વર્ષે 3થી 4 કરોડનો જે છે લાઇટનો બિલ આવે છે. આ જ વસ્તુ ધ્યાનમાં રાખીને અમે જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયતની, નાણાં પંચની આખી ગ્રાન્ટનો પ્લાનિંગ કર્યો. જિલ્લા પંચાયતની બોડી, તાલુકા પંચાયતના જે પ્રમુખશ્રી છે આના સાથે પણ અમે મિટિંગ કરી અને પછી અમે પ્લાન કર્યો કે દરેક ગ્રામ પંચાયત ઉપર જેવી રીતનું માનનીય વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રી શ્રી રિન્યુએબલ એનર્જી ઉપર ભાર મૂકે છે, તો એવી જ રીતે કે સોલર રૂફટોપ આપણે લગાવીએ અને rajkot જિલ્લાને સેચ્યુરેટ કરીએ, 100એ 100% ગ્રામ પંચાયતોમાં સોલર રૂફટોપ લગાવીએ. આની જ પ્લાનિંગ જે છે આપણે હાથ ધરી છે અને હવે જે છે આપણે 100% ગ્રામ પંચાયતની પ્લાનિંગ આમાં થઈ ગઈ છે.
અત્યાર સુધીમાં 115 ગ્રામ પંચાયતમાં સોલાર લાગી ગયા છે, ત્યારે બાકીના તમામ આયોજનો 21 એપ્રિલ સુધી કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
બિલકુલ, અત્યારે જે છે કે સોલારમાં જે જગ્યા આપણે ગ્રામ પંચાયત ઉપર ફિટ કરીશું તો માઇનસમાં પણ જે છે અત્યારે 100 જેવા જે છે ફિટ થઈ ગયા છે, આમાં માઇનસમાં બિલ પણ આવી લાગે છે. તો અમે જે છે ગ્રામ પંચાયતના સામે આવક પણ વધશે અને સાથે સાથે જે છે આનો ભંડોળની પણ સેવિંગ થશે અને ખરેખર એક રિન્યુએબલ એનર્જીનો એક મોટો જે છે સોલાર એનર્જીનો આપણે એક કાર્ય આખો જે છે આયોજન થશે તો આમાં બધાને ફાયદો છે. ગ્રામ પંચાયતને પણ ફાયદો છે, પર્યાવરણને પણ ફાયદો છે, પછી જે છે વીજ કંપની છે આને પણ ફાયદો છે. તો એવી રીતે જે છે કે એક અમે પ્લાનિંગ કર્યો છે અને આમાં એપ્રિલ અંત સુધીમાં જે છે 100એ 100% ગ્રામ પંચાયતોમાં અમે જે છે લગાવવાની પ્લાનિંગ. આ rajkot જિલ્લો અત્યાર સુધીની જે માહિતી છે અવેલેબલ આના મુજબ જે છે અત્યારે રાજ્યનો પ્રથમ જિલ્લો પણ છે જેની 100% ગ્રામ પંચાયત ઉપર સોલર રૂફટોપ લાગી જશે અને આ મુજબ જે છે અમારો એક જિલ્લા પંચાયતનો એક અભિગમ પણ છે અને અચીવમેન્ટ પણ છે.